નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલકીના નાદ સાથે અમદાવાદ સહિત રાજ્યભરમાં જન્માષ્ટમીની ઉજવણીનો ઉત્સાહ. ગણેશ મૂર્તિકારોને ગત વર્ષ કરતા ઓછા ઓર્ડર મળ્યા. The world of dance championship દેસી હોપર્સ અમદાવાદની મુલાકાતે.
કૃષ્ણ માટે એવું કહેવાય કે કૃષ્ણ કહે એ કરવાનું અને રામ કરે એ કરવાનું. કૃષ્ણની જીવન ચરિત્ર એ લીલા પુરુષોત્તમ છે. લીલા પુરુષોત્તમનો જન્મ જેને આજે પણ લોકો પાંચ હજાર વર્ષ પછી પણ ઉજવે છે, એ લોકનાયક છે. આજે લોકનાયક સામાન્ય કક્ષામાંથી ઊભો થયેલો માણસ, ક્યાંક લોકોની વચ્ચે રહેનારો માણસ, ગોવાળો વચ્ચે રહીને મોટો થયો, જેલમાં જન્મ્યો અને છતાંય એ રાજા બન્યો, લોકોના દિલનો રાજા બન્યો. સમયને ઓળખી જનાર એટલે કૃષ્ણ, સમયનો સદુપયોગ એટલે કૃષ્ણ. આ કૃષ્ણનો સદુપયોગ કૃષ્ણના જે પોતાની જિંદગીમાં કૃષ્ણને ઓળખે, કૃષ્ણનું અનુકરણ નહીં પણ કૃષ્ણનું જે કહેલું હોય એ માટે વિચારે અને ક્યાંક અમલીકરણ કરે, તો હું માનું છું કે ભગવાન કૃષ્ણને આપણે સાક્ષાત્કાર કર્યો હોય એવું લાગે. અવતાર છે અને અવતાર તરીકે લોકભોગ્ય લોકનાયક એવા કૃષ્ણને હું વંદન કરું છું. કૃષ્ણ વંદે જગતગુરુ. એ કૃષ્ણ એ જગતનો ગુરુ છે અને એ જગત ગુરુને આજે એના જન્મ દિવસે આજે લાલાને વતી એની ઉજવણી કરનાર સમગ્ર ભારતની પ્રજા આજે પોતાનો આનંદ ઉલ્લાસમાં જે સમય પસાર કરી રહી છે એને સર્વને મારા અભિનંદન. મારા આક્રોશ પરિવાર, સૂર્યકાળ પરિવાર અને એસ લાઈવ પરિવારને અને એના વાચકો, દર્શકો બધાને મારી જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છા.
સૌપ્રથમ કૃષ્ણ જન્માષ્ટમીની શુભેચ્છાઓ. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયાલાલ કી ના નારા સાથે અમદાવાદ સહિત ગુજરાતભરમાં જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે. દ્વારકા, સોમનાથ, ડાકોર, શામળાજી, વૃંદાવન સહિત ઇસ્કોન મંદિર અને અન્ય મંદિરો તેમજ મોહલ્લા, શેરીઓ, સોસાયટીઓમાં કૃષ્ણ જન્મોત્સવની તડામાર તૈયારીઓ સાથે મંદિરોને રોશનીથી શણગારવામાં આવ્યા છે. જ્યારે કેટલીક શાળાઓમાં આઠ આઠમના એક દિવસ અગાઉ બાળકોએ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરી હતી. મહારાષ્ટ્રમાં મટકી ફોડ અનું એક અનેરું મહોત્સવ હોય છે, ત્યારે ઠેર ઠેર મટકી ફોડના કાર્યક્રમો માટેના આયોજનો પણ કરાયા છે. શહેર સહિત ગુજરાત, મહારાષ્ટ્ર, મુંબઈમાં આતંકી હુમલાની દહેશતના પગલે તમામ મંદિરો ખાતે સુરક્ષાના ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. અમદાવાદમાં ઇસ્કોન મંદિર ખાતે જન્માષ્ટમીએ કૃષ્ણ મહોત્સવ અંગેના કાર્યક્રમો યોજાયા છે. જ્યારે દ્વારકાના જગત મંદિરને ખાસ કૃષ્ણ જન્મોત્સવ માટે શણગારવામાં આવ્યું છે. તેમજ સમગ્ર દ્વારકા એ કૃષ્ણના જન્મોત્સવ માટે રંગે રંગાયું હોય તેમ ઠેર ઠેર ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ ગોકુળ મથુરા ખાતે પણ અન્ય મંદિરો તેમજ અન્ય મંદિરોએ કૃષ્ણ જન્મોત્સવ ઉજવવા માટે બાળ કાનુડાના દર્શન કરી પારણે ઝુલાવવા માટે ભક્તોનો પ્રવાહ સવારથી જ ચાલુ થઈ ગયો છે. આ ઉપરાંત શામળાજી ખાતે ખાસ કરીને જ્યાં આદિવાસી લોકો વસે છે તેવા કાળિયા ઠાકુરના કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવા માટે પરંપરાગત વસ્ત્રો ધારણ કરી તેઓ કૃષ્ણ મંદિરે પહોંચ્યા છે. કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી રંગભેર શરૂ થઈ ગઈ છે. સૌરાષ્ટ્રમાં તો ખાસ કરીને મેળાઓનું આયોજન કરાયું છે, જેમાં મોટા ભાગે ના લોકો રજાના માહોલને કારણે કોઈ પણ જાતના ભેદભાવ વગર મેળામાં પહોંચી આનંદ અને ઉત્સાહ મેળવી રહ્યા છે. તેમજ રાત્રિના કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી માટે ખાસ તૈયારીઓ પણ દ્વારકા, શામળાજી, ડાકોર ખાતે કરવામાં આવી છે. આમ સમગ્ર રાજ્ય તેમજ દેશમાં પણ કૃષ્ણ જન્મોત્સવની ઠેર ઠેર ઉજવણીના વિવિધ કાર્યક્રમો યોજાયા છે, જેને અત્યારથી જ તેનો માહોલ સમગ્ર કૃષ્ણમય બન્યો હોય તેમ લાગી રહ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણને બાળ કાનુડાને પારણે ઝુલાવવા માટે મંદિરોમાં ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. તો ઠેર ઠેર ભજન અને ગીત સંગીતના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
અમદાવાદમાં ભડકેલી હિંસાની અસર ગણપતિ ઉત્સવને નડી રહી છે. ઉત્સવને ટાણે જ અમદાવાદમાં કર્ફ્યુ લગાવી દેવામાં આવતા રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર જેવા બહારના રાજ્યોમાંથી ગણપતિની મૂર્તિ બનાવવાનો પચાસ ટકા જેટલો ઓર્ડર ઓછો મળી રહ્યો છે તેવું મૂર્તિકારો જણાવી રહ્યા છે અને જેના લીધે તેમનામાં નિરાશા છવાઈ છે. બીજી બાજુ કલર અને નાળિયેરના રેસામાં ભાવ વધારાને કારણે મૂર્તિકારોએ ચાલુ વર્ષે ગણપતિની મૂર્તિઓમાં વીસ થી પચીસ ટકા જેટલો ભાવ વધારો કરી દીધો છે. અનામત આંદોલનને કારણે ગુજરાતભરમાં તોફાનો ફાટા ફાટી નીકળ્યા હતા. તે પહેલા રક્ષાબંધન તેમજ ત્યારબાદ ગણેશ ઉત્સવ પાછળ સંકળાયેલા વેપારીઓ અને મૂર્તિકારોએ ને ભારે ખોટ સહન કરવાનો વારો આવ્યો છે. અમદાવાદના ગુલબાઈ ટેકરા ખાતે ગણપતિની મૂર્તિઓ બનાવનારા સત્તરમી થી શરૂ થનારા ગણેશ ઉત્સવ માટે ગણપતિની મૂર્તિઓને આખરી ઓપ આપવામાં વ્યસ્ત છે. જોકે પાછલા વર્ષ કરતા આ વર્ષે મૂર્તિકારોને થોકબંધ ઓર્ડરો ઓછા મળ્યા છે, જેને કારણે તેઓમાં નિરાશા વ્યાપી છે. જ્યારે બીજી બાજુ શહેરમાં છેલ્લા ઘણા સમયથી ગણેશ ઉત્સવની તૈયારીઓ થતી હોય છે, પરંતુ અશાંત પરિસ્થિતિને કારણે અત્યારે હજુ સુધી ગણેશ ઉત્સવનો માહોલ જોવા મળતો નથી, જે મૂર્તિકારો માટે ચિંતાનો વિષય થઈ રહ્યો છે. પંદરમી ઓગસ્ટે આખો દેશ આઝાદીનું ઓગણસિત્તેરમું વર્ષ ઉજવી રહ્યો હતો, ત્યારે સાત પ્રતિભાશાળી યુવાનોએ પ્રતિષ્ઠિત ચેમ્પિયનશિપમાં સ્થાન મેળવીને તે જીતનાર પ્રથમ ભારતીય બનીને દેશનો ગૌરવ અપાવ્યું હતું. ડાન્સ ટ્રુપ ટાઇટલ તો જીત્યું જ, પરંતુ હાજર દર્શકોમાં પણ અત્યંત લોકપ્રિય બની ગયા હતા, જેને લઈને તેઓએ ક્રાઉડ ફેવરિટ ટ્રોફી પણ જીતી હતી. આ વર્તમાન જીતથી ખુશખુશાલ શાંતનુ મહેશ્વરજી, મેસન મેસડોન ડિમેલો અને નિમિત કોટિયન આગેવાની હેઠળની ટ્રીપ અમદાવાદની મુલાકાતે આવી હતી. અમદાવાદના રહેવાસીઓનો પ્રેમ હાલ અને ટેકો પ્રાપ્ત કરી તેમની ખુશીમાં ટેકો પ્રાપ્ત કરતા તેમની ખુશીનો પાર રહ્યો ન હતો. દેશી હોપર્સ મંત્રમુગ્ધ કરનાર પરફોર્મન્સ સાથે લાખો રસિકોના મન જીતી લીધા હતા. તેમણે સ્પર્ધાની ફાઇનલમાં ચૌદ દેશ અને ચોત્રીસ પરફોર્મન્સ આગળ રહીને ચેમ્પિયનશિપ સાથે ક્રાઉડર્સ ફેવરિટ ખિતાબ પણ મેળવ્યો હતો. આંતરરાષ્ટ્રીય સ્તર પર નૃત્ય જગતમાં પ્રથમ સ્થાન મેળવનાર તેઓ પ્રથમ ભારતીય ટીમ છે. આ જીત અને ત્યારબાદ અમદાવાદની યુવા પૂર્ણતા શહેરની મુલાકાતથી રોમાંચિત દેશી હોપર્સ કહે છે કે વર્લ્ડ ઓફ ડાન્સની જીતની લાગણી અભૂતપૂર્વ છે. આ ખુશી શબ્દોમાં વર્ણવી શકાય તેમ નથી. અમે આ પળોને લાંબા સમયથી વાટ જોતા હતા અને હવે અમે જીતી ગયા છીએ. આને કારણે એક ધારી ઉજવણી ચાલી રહી છે. અમદાવાદમાં અમને મળેલા પ્રતિસાદથી અમે ખૂબ જ ખુશ છીએ. તો મિત્રો, ફરીથી કૃષ્ણ જન્મોત્સવની શુભકામનાઓ. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.